નમસ્કાર ખેડૂત મિત્રો, હું બિપિન માંગરોળિયા, અમારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતમાં આજે અમે એક નવી વાત લઈને, નવી માહિતી લઈને, નવું ફિલ્ડ લઈને, નવું ખેતર લઈને એક આજે આપણે જે રવિ પાક, હવે જ્યારે વરઘોડો આપણે જેમ કીધો કે રવિ પાકનો વરઘોડો ડેલીની બહાર નીકળી ચૂક્યો છે, આપણે આગળ વિડીયોની અંદર વાત કરી એવી રીતે, તો હવે આપણે ખેડૂતોના ફિલ્ડ સિવાયનું કાંઈ કામ કરવાનું નથી. જ્યારે પૂરતે પૂરતો જો અનુભવ તમારે જો કોઈ ખેતીનો લેવો હોય તો એક જ માત્ર ને માત્ર એક જ માધ્યમ હોય છે અને એ હોય છે ખેડૂતનું ખેતર. ખેડૂતના ફિલ્ડ ઉપર, ખેડૂતના ખેતર ઉપર જઈ અને તમે જે અનુભવ કરો છો એવો અનુભવ તમને ક્યાંય પણથી ખેતીની અંદર નથી મળતો. રોજે અલગ અલગ ખેતરોની, અલગ અલગ પાકની અને અલગ અલગ પાકની અવસ્થાની જ્યારે આપણે મુલાકાત લઈએ છીએ ત્યારે આપણને બહોળો અનુભવ મળતો હોય છે. અને બીજો અનુભવ કૃષિ તજજ્ઞો અને કૃષિ યુનિવર્સિટીના જે સાહેબોની ભલામણો હોય છે એના ઉપરથી અમે આ ભલામણો કરતા હોઈએ છીએ, માહિતી આપતા હોઈએ છીએ અને વિડીયો બનાવતા હોઈએ છીએ. જ્યારે ખેતર ઉપર આવવાનો અમારો મિનિંગ એક જ હોય છે કે ખેડૂતનો જે પાક છે એ કઈ રીતનો છે, કેવી અવસ્થાએ છે, કઈ કયા પ્રકારે શું છોડને જરૂર છે, કયા તત્વોની જરૂર છે, કયા ખાતરની જરૂર છે, કયા સ્પ્રેની જરૂર છે, કયો કીટકનાશકની જરૂર છે. આવા બધા જ્યારે આપણે ખેડૂતના ખેતર ઉપર જઈએ છીએ ત્યારે આપણને જાણવા મળે છે, જોવા મળે છે અને અનુભવ થાય છે. આજે અમે એક નવા ખેડૂત અમારા મુકેશભાઈ લિંબાસિયા એમના જીરાના ફિલ્ડ ઉપર આવ્યા છીએ. આ મુકેશભાઈને જ આપણે પૂછીએ કે આ કઈ તારીખનું વાવેતર છે, કેટલા પિયતામાં આપેલા છે અને શું શું વાપરેલું છે. તો મુકેશભાઈ લિંબાસિયા આપણી સાથે છે, એમનું આપણે અમારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. મુકેશભાઈ, આ તમારું જીરું કેટલા વીઘાનું છે?
આ જીરું સાડા બાર વીઘાનું.
સાડા બાર વીઘાનું જીરું છે. અને આ કઈ તારીખનું વાવેતર કરેલું છે?
આ સત્તર અગિયાર.
સત્તર અગિયાર બે હજાર ને ચોવીસ નું આપણે વાવેતર કરેલું છે. મિત્રો, આપણે મુકેશભાઈને હજી આગળ પૂછ્યું કે આની અંદર શું શું વાપરેલું છે, કેવા સ્પ્રે કરેલા છે. સત્તર અગિયાર નો જે આ વાવેતર કરેલું છે ત્યાર પછી ઉગવામાં કેટલા પિયત આપેલા છે મુકેશભાઈ?
ઉગવામાં કુલ ત્રણ પિયતનું અત્યારે જીરું છે. આમાં પછી પાણી આપેલું નથી.
બરાબર, ટોટલ ઉગ્યું ત્યાં સુધીમાં ત્રણ પિયત આપેલા છે અને ત્યાર પછી પિયત આપેલું નથી.
નથી.
એટલે મતલબમાં જે થોડું થોડું ઉગી અને મુકેશભાઈ પિયત આપી દીધું હતું, ત્યાર પછી આજની સુધીમાં પિયત આપેલું નથી. તો આજે આપણે દસ થી બાર દિવસ આ જીરાને ઉગતા લીધા છે, તો ત્યાર પછીથી જો સત્તર તારીખથી ગણીએ તો પહેલી તારીખ આજુબાજુ આ જીરાનો ઉગાવો નીકળી ચૂક્યો હોય અને આજે પચીસ તારીખ છે મિત્રો, પચીસ બાર બે હજાર ચોવીસ. તો આ જીરું બાવીસ થી પચીસ દિવસનું થયેલું છે. ત્યારે તમે જોઈ શકો છો આ છોડની હાઈટ, આ છોડની ખુમાશ અને આ છોડનો વિકાસ અને ગ્રીનરી. કે ભાઈ આની અંદર એવું આપણે મુકેશભાઈને પૂછ્યું કે આપણે એવું શું વાપરેલું છે કે જેથી કરીને આટલી હાઈટ થઈ છે, આટલી ગ્રીનરી આવી છે અને આટલી ખુમાશમાં તંદુરસ્ત પ્રમાણે આ પાક છે. મુકેશભાઈ, તમે બતાવજો જરા, તમે આગલા રાઉન્ડની અંદર જે તમે સ્પ્રે કર્યો આની અંદર ત્યારે શું આપેલું હતું આની અંદર?
આની અંદર આ જીગરી અને ચીની.
હા, બરાબર છે. આ આ આ એક જીગરી કરીને પ્રોડક્ટ છે જે ગ્રોથ માટે, ગ્રીનરી માટે બહુ જ બેસ્ટ રિઝલ્ટ છે. જેટલા જેટલા ખેડૂતોએ વાપર્યું, લગભગ આ પંદરક ખેડૂતોને અમે વપરાવેલું છે અને એક બધા જ ખેડૂતોને સુપરમાં સુપર રિઝલ્ટ મળેલું છે, એક નંબર રિઝલ્ટ મળેલું છે. કારણ કે આજે તમે આંખે તમારી આંખેની નજરે જોઈ શકો છો કે આજે જીરાની હાઈટ છે, જ્યારે વીસથી પચીસ દિવસનો જ આ પ્લોટ થયો છે જીરાનો, ત્યારે આની હાઈટ તમે જોઈ શકો છો, આની ગ્રીનરી જોઈ શકો છો, આની ખુમાશ જોઈ શકો છો, આની તંદુરસ્તી જોઈ શકો છો. જે આ પાક આ આ રીતે જ્યારે આ અવસ્થામાં હોય છે ત્યારે આની આની હાઈટ અને ઉત્પાદન શક્તિ બીજા પ્લોટ કરતાં સારામાં સારી વધી જતી હોય છે. કારણ કે આપણો જે આપણું જે જીરું છે એ બળમાં નીકળતું હોય છે અને બળમાં જે પાક હોય, મજબૂત જે માણસ હોય એને અન્ય જે કાંઈ રોગ કીટનાશકો આવે છે તો એ પણ અસર કરતા નથી. એવી જ રીતે આ જીરાની અંદર જીગરી કરીને પ્રોડક્ટ વાપરેલી છે તો એનું આજે આ તમને રિઝલ્ટ બતાવવાનું હતું. આગળ આપણે વાત કરી ફંજીસાઇડ છે, પછી કોઈ પીજીઆર પ્રોડક્ટ છે જેમ કે જીગરી કરીને છે, પછી ખાતર વ્યવસ્થાપનની આપણે વાત કરી ચૂક્યા છીએ મિત્રો. તો આજે આજે અમારે મુકેશભાઈ લિંબાસિયાની મુલાકાતે, વાડીની મુલાકાતે આવ્યા હતા. તો આટલું જ કહેવાનું હતું મિત્રો. અમારી યુટ્યુબ ચેનલનું નામ છે ખેતીની વાત, સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકોન દબાવી દેજો અને લાઇક આપી દેજો. અને મિત્રો અંતમાં એવું કહેવાનું કે આ વિડીયો, આ અમારું માધ્યમ, આ અમારી પ્રોડક્ટ જો સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રોને પણ આવી માહિતી ઉપયોગી નીવડે એ હેતુસર અન્ય ગ્રુપની અંદર આ વિડીયોને શેર કરી દેજો. જય હિન્દ, જય ભારત.